ડૉક્ટર પવિત્ર પ્રમાણિક ધર્મ એમનો, પણ કેટલાક ડૉક્ટરો કેવા કેવા ખેલ કરે છે ને એનો પર્દાફાશ કરવો જરૂરી છે. બિનજરૂરી હૃદયમાં વાલ નખી આપવાળો ખ્યાતિવાળો તો જાણીએ છીએ, અને ખ્યાતિવાળાને કેટલા બચાવવા એની સાથે જે જોડાયેલા હતા બચાવવાના પ્રયાસ થાય એ પણ જાણીએ છીએ. અને એટલે જ આરોગ્ય તંત્રને ન છૂટકે અયોગ્ય તંત્ર કહેવું પડે છે. અને એ આરોગ્ય તંત્ર રાજ્યનું આરોગ્ય તંત્ર જેને હું અયોગ્ય તંત્ર કહેતો હતો. આજે વાત કરું અમદાવાદ મહાનગરપાલિકાના અયોગ્ય તંત્રના પર્દાફાશની. આપ તમામ લોકો જાણો છો એ પ્રમાણે અમદાવાદ મહાનગરપાલિકાની હોસ્પિટલ છે અને એનું નામ છે વીએસ હોસ્પિટલ. સૌથી જૂની આ હોસ્પિટલ મેડિકલ કોલેજની સાથે મેડિકલ હોસ્પિટલ આ પહેલાં હતી, પણ ત્યારબાદ છૂટી પડી. હવે હોસ્પિટલોની અંદર જે પણ ટ્રીટમેન્ટ થાય, આપણને જે ડૉક્ટર દવા આપે, ઇન્જેક્શન આપે, તે ફાર્માસ્યુટિકલ કંપનીઓ હોય છે, તે ડૉક્ટર સાથે દર્દી ઉપર ક્લિનિકલ ટ્રાયલ કરતા હોય છે અને એ ક્લિનિકલ ટ્રાયલનું રિસર્ચ પછી એ દવા માર્કેટમાં મુકાતી હોય છે. અને એ માણસ ઉપરના ક્લિનિકલ ટ્રાયલ પહેલાં જાનવર પર ક્લિનિકલ ટ્રાયલ થાય છે. પણ તમને જાણીને દુઃખદ આશ્ચર્ય થશે, આ જ ક્લિનિકલ ટ્રાયલનું ફાર્માસ્યુટિકલ કંપનીઓ અને કેટલાક આવી જ હોસ્પિટલના ડૉક્ટરોનું રીતસરનું એક ષડયંત્ર, કાર્ટેલ, કૌભાંડ ચાલે છે. અને દુઃખ સાથે કહું છું, મારું અમદાવાદ કોર્પોરેશન જે દુનિયાભરના ટેક્સ ઉઘરાવે છે ને, એને એની ભનક લાગતી નથી, અથવા જેમને લાગે છે ને એ ધૃતરાષ્ટ્ર બની જાય છે, ધૃતરાષ્ટ્ર બની જાય છે. મેડિકલ ટ્રાયલના મોટા, ક્લિનિકલ ટ્રાયલના મોટા રેકેટનો પર્દાફાશ છેલ્લા 3 દિવસથી તમામ માધ્યમો આપ જાણતા હશો. અને જ્યારે કોઈ પણ હોસ્પિટલમાં ક્લિનિકલ ટ્રાયલ થવાનો હોય ત્યારે તેના માટે એથિકલ કમિટી હોય છે. એ એથિકલ કમિટી પરમિશન આપે પછી જે તે દવા હોય એનો મેડિકલ એટલે કે ક્લિનિકલ ટ્રાયલ થાય અને એ માટેની એક રકમ નક્કી થાય અને એ રકમ જે હોય છે અલગ અલગ લોકોને વહેંચવામાં આવતી હોય છે. એના પણ ગ્રાફિક્સ જોજો, કેટલા ટકા હોસ્પિટલને આપવાની, કેટલા ટકા જે તે ડૉક્ટર્સને આપવાની. પણ કેટલાક ડૉક્ટર્સે રીતસર આનો ધંધો બનાવ્યો છે. વીએસની અંદર આખું એક રેકેટ થયું, એ રૂપિયા હોસ્પિટલમાં જમા ના થયા, ક્લિનિકલ ટ્રાયલના રૂપિયા હોસ્પિટલમાં જમા ન થયા. ક્લિનિકલ ટ્રાયલ જે કોઈ એથિકલ કમિટીની પરમિશનમાં નહોતું એ સિવાયનું આખું ક્લિનિકલ ટ્રાયલ થયું, રૂપિયા ચાઉ થઈ ગયા. અને તમને જાણીને દુઃખદ આશ્ચર્ય થશે, આટલી મોટી કોર્પોરેશન મહાનગરપાલિકા, એના એક પણ કહેવાતા ચમરબંધીઓના ધ્યાનમાં ના આવ્યું, એમના ધ્યાનમાં ના આવ્યું. કોંગ્રેસની એક કોર્પોરેટર આખા રેકેટને સામે લઈ આવી. જો કે હા, અત્યારના કોર્પોરેશનના કમિશનરે કાર્યવાહી ચોક્કસથી કરી, તપાસ મુકાઈ અને તપાસમાં સ્પષ્ટ થયું કે આખું એક રેકેટ છે. 3 લાખ રૂપિયા સુધીની રકમ એક દર્દી ઉપર ચૂકવાતી હોય છે અને જે પ્રાથમિક જાણકારી છે એ પ્રકારે 500 દર્દીઓ પર ક્લિનિકલ રેકેટ થયા, ક્લિનિકલ ટ્રાયલ થયા છે. આજે એટલે જ એએમસીની બોર્ડ મિટિંગ હતી, એ પહેલાં કોંગ્રેસના કોર્પોરેટર્સે વિરોધ પ્રદર્શન જબરજસ્ત કર્યું. આપ જોઈ શકશો એ દ્રશ્યોને. કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું એ દ્રશ્યો આપણે જોઈશું. કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું એ દ્રશ્યો આપ જોઈ શકો છો. આ વીએસનું કૌભાંડ, શરમજનક કૌભાંડ, અને એટલે જ બોર્ડની અંદર એની ચર્ચા થઈ. ખુદ કમિશનરે કબૂલાત કરી, કોર્પોરેશન કમિશનરે, કે હા, આ રેકેટ થયું છે. રેકેટ સાથે જોડાયેલા કેટલાક ડોક્ટર્સને સસ્પેન્ડ કરાયા અને જે સસ્પેન્ડ કરાયા એ કહેવાની જરૂર નથી કે મોટા ભાગના કોન્ટ્રાક્ટ ઉપરના હોય છે, કન્સલ્ટિંગ ડોક્ટર હોય છે, અને એટલે જ આ હોસ્પિટલમાં આવે છે કે આખો ખેલ પાડી શકાય. અને આ ક્ષેત્ર સાથે જોડાયેલું નાનામાં નાનું બાળક જાણે છે, પણ એએમસીના હેલ્થ વિભાગના ડેપ્યુટી કમિશનર સાહેબના ધ્યાનમાં નહોતું, મારા આરોગ્ય મંત્રાલયના ધ્યાનમાં નહોતું, આરોગ્ય કમિશનર સાહેબ મોટી ઓફિસ લઈને બેઠા છે એમના ધ્યાનમાં નહોતું કે આખો ખેલ કેવો ચાલે છે. હું ફરીથી કહું છું, આખું એક ષડયંત્ર છે, આખું એક રેકેટ છે. આ જે બહાર આવ્યું છે ને એ ઊંટના મોઢામાં જીરા બરાબર છે, ઊંટના મોઢામાં જીરા બરાબર છે. આ બધા ફરજીવાળાને પોષવામાં આવ્યા છે, પોષવામાં આવ્યા છે. અને હવે જો જાગ્યા નહીં તો આપણા જીવનું પણ આ લોકો ટ્રાયલ કરશે, જીવનું પણ ટ્રાયલ કરશે. કોઈ ભરોસો નહીં, કોઈ ભરોસો નહીં. ખ્યાતિમાં આ જ ખેલ થયો હતો, આ જ ખેલ થયો હતો. રાજ્યશ્રીબેન કેસરી જોડાયા છે, જે આખા રેકેટનો પર્દાફાશ કર્યો છે. ડૉક્ટર પારુલબેન શાહ જોડાયા છે, સુપ્રિન્ટેન્ડન્ટ છે વીએસ હોસ્પિટલના. હેમંતભાઈ ભટ્ટ ભારતીય જનતા પક્ષના નેતા છે. રાજેશ્રીબેન, કયા પ્રકારનું રેકેટ હતું, કયા કયા લોકો સામેલ હતા, અત્યાર સુધી બહાર કેમ ના આવ્યું, બહાર કેવી રીતે આવ્યું અને કયા કયા લોકોને બચાવવાનો પ્રયાસ કયા કયા અધિકારીઓ, કયા કયા નેતાઓએ કર્યો?
હું કહીશ કે એક પેશન્ટ મારી પાસે આવ્યું હતું કે જે આ ક્લિનિકલ ટ્રાયલમાં ગયેલું, એને પેશન્ટને પૈસા નહીં મળ્યા, એટલા માટે એ પેશન્ટ મારી પાસે આવીને કે બેન, મારી સાથે આ થયું ને મને પૈસા નહીં મળ્યા, આવું ક્લિનિકલ ટ્રાયલ વીએસ હોસ્પિટલમાં ચાલે છે. એટલા માટે થઈને જ્યારે આવ્યું ત્યારે મેં તપાસ કરી તો આવું આ કૌભાંડ વીએસ હોસ્પિટલમાં ચાલતું હતું.
આ છેલ્લા 5 વર્ષથી ચાલતું હતું. ડીન બડીન બદલાતા જાય, તમે સુપ્રિન્ટેન્ડન્ટ બદલાતા જાય, પણ કૌભાંડ તો એની એ જ જગ્યા ઉપર ચાલે. દરેક અધિકારીને, દરેક સુપ્રિન્ટેન્ડન્ટને, દરેક ડીનને ખબર હતી, દરેકના લેટર પેડ પર ઉપર લખીને આવતું અને દરેકની સહીઓથી આ કૌભાંડ ચાલતું હતું. આજે કોઈ પણ વ્યક્તિ એવું કહેતું હોય કે મને ખબર નથી, તો બધા જ ખોટું બોલે છે, સદંતર જૂઠ ચલાવી રહ્યા છે. આ કૌભાંડ જે રીતના બહાર આવ્યું છે કે 500 લોકોની ઉપર ક્લિનિકલ ટ્રાયલ કરવામાં આવી, 55 જણા, 55 મેડિકલમાં એની એ કરવામાં આવી. આપણે એટલું જ કીધું હતું કમિશનર સાહેબને આજના બોર્ડમાં કે આમાં કેટલી કંપનીઓએ કર્યું. એક યુએસની કંપની આવી છે, યુએસની કંપની આવીને અહીંયા જ્યારે ઓડિટ કરીને જાય છે, ઓડિટ રિપોર્ટ મૂકે છે, તો ત્યાં સુધી શું ડીનના ધ્યાનમાં નહોતું આવ્યું? ત્યાં સુધી શું સુપ્રિન્ટેન્ડન્ટના ધ્યાનમાં નહોતું આવ્યું? તમે જ્યારે તમને દેવાંગ રાણા જેવી વ્યક્તિ તમને લખે છે કે હું આ એકાઉન્ટમાં હું મારા ક્લિનિકલ ટ્રાયલના પૈસા મારા એકાઉન્ટમાં ટ્રાન્સફર કરું છું, અને તમે જ્યારે એની ઉપર નોટેડ કરીને તમે સહી કરો છો, ત્યારે તમને ભાન નથી પડતું કે તમે આ કયા ડોક્યુમેન્ટ ઉપર સાઇન કરો છો? તમે એવા એમઓયુ કર્યા છે S4 કંપનીની સાથે નવેમ્બર મહિનામાં, કે એવા બીજા 3-4 એમઓયુ છે કે જેમાં તમે રિદ્ધિવાળા સાથે કર્યા છે. તમે એ મેડિકલ તમે કરતા હોય એમઓયુ, તો શું એમઓયુમાં તમારી સહી હોય તો શું તમારી એમાં સંડોવણી નથી? શું એ સાબિત નથી થતું કે તમે બી એ પ્રક્રિયાનો એક ભાગ છો? મારી આ જ વસ્તુને, આ જ કૌભાંડ હું આજે બહાર લાવી છું.
જી, આપ જોડાયેલા રહેજો. મેં આજે સુપ્રિન્ટેન્ડન્ટ જેમના ઉપર તમે આરોપ લગાવ્યો છે ને, એમની સાથે મેં થોડાક સમય પહેલાં વાત કરી છે, આપ એ પણ સાંભળી લેજો. એના પછી તમારી ફરી એકવાર પ્રતિક્રિયા લઉં. ડૉક્ટર પારુલ, વીએસ હોસ્પિટલની અંદર ક્લિનિકલ ટ્રાયલનું આખું આ રેકેટ ચાલ્યું, તમારા કે તમારા પહેલાના કોઈ સુપ્રિન્ટેન્ડન્ટના ધ્યાનમાં આવ્યું કેમ નહીં? અને આખું રેકેટ છે શું?
ક્લિનિકલ ટ્રાયલ અહીંયા આગળ વીએસ હોસ્પિટલમાં પહેલાં અહીંયા વીએસ હોસ્પિટલ એનએચએલ જોડે સંકળાયેલી હતી, પણ જ્યારથી છૂટી પડી ગઈ ત્યારે ઇન્સ્ટિટ્યુશન એનએચએલ જોડેથી છૂટી પડી ગયું, એટલે ઇન્સ્ટિટ્યુશનલ એથિકલ કમિટી હોવી જોઈએ, જે અહીંયા આગળ હતી નહીં. એટલે 2021થી અહીંયા આગળ ક્લિનિકલ ટ્રાયલ સુપ્રિન્ટેન્ડન્ટ મનીષ પટેલે ચાલુ કર્યા હતા અને એમાં દેવાંગ રાણાને એક્સપર્ટ ફાર્મેકોલોજીસ્ટ તરીકે બોલાવ્યા હતા. એટલે એ બે જણે અહીંયા આગળ ક્લિનિકલ ટ્રાયલ્સ કરવાના ચાલુ કર્યા અને પછી જેમ જેમ ડૉક્ટર્સ આવે, જે આ નવા ડૉક્ટર્સ અપોઇન્ટ થતા જાય, એ લોકોને પ્રિન્સિપલ ઇન્વેસ્ટિગેટર તરીકે એમાં ઇન્વોલ્વ કર્યા અને એવી રીતે આખું આ ટ્રાયલનું એ ચાલુ થયું છે.
ડૉક્ટર પારુલ, જ્યારે એથિકલ કમિટી અસ્તિત્વમાં જ નથી તો પછી એથિકલ કમિટીની એપ્રુવલ મળતી કેવી રીતે હશે? એનો મતલબ એ થયો ને એકથી લઈ છેડે સુધી તમામ લોકો મળેલા હતા. આ પ્રોપર ષડયંત્ર હતું.
હવે એ લોકોએ જે વીએસની ઇથિકલ કમિટી, જે ઇથિકલ કમિટીના નોર્મ્સ પ્રમાણે હતી નહીં, એટલે એ લોકોએ બહારની ઇથિકલ કમિટીમાં બધું પાસ કરાવી અને એ લોકોએ ટ્રાયલ ચાલુ કર્યા હતા.
ડૉક્ટર પારુલ, રાજેશ્રી કેસરી કોંગ્રેસના કોર્પોરેટર આખું રેકેટ સામે લઈને આવ્યા અને તેમને આશંકા વ્યક્ત કરી છે કે ગેરકાયદેસર રીતે થતા ક્લિનિકલ ટ્રાયલ દરમિયાન 3થી 4 દર્દીઓના મોત પણ થયા છે. હકીકત છે શું?
એટલે હવે એ તો અમારે જોવડાવી દેવું પડે, કારણ કે અત્યારના ડેથ તો આપણે પેશન્ટના થતા હોય ને, અને એ આખું ડેથનું અમે સમરી કઢાવીશું, એ પછી આગળ વાત થઈ શકે કે આ ક્લિનિકલ ટ્રાયલમાં હતા કે એમને એમ પેશન્ટ્સ છે.
ડૉક્ટર પારુલ, આ મેડિકલ ટ્રાયલના જે એમઓયુ થયા છે ને તેની કોપી જાહેર થઈ છે અને એમાં તમારી સિગ્નેચર પણ છે. એનો મતલબ એ થયો કે મેડિકલ ટ્રાયલને તમે અનુમતિ આપી છે, તમારી અનુમતિથી પણ મેડિકલ ટ્રાયલ થયા છે.
અને એ લોકો એમ કીધું કે અમારી બધા જ જે ક્લિનિકલ ટ્રાયલ્સ ચાલતા હોય એ લોકો કહે કે અમારી જોડે 3-3 મહિના પહેલાં એના પહેલાં સીટીઆરઆઈ સાઇન થઈ ગયેલા હોય, એટલે તમારે એમ કે આમાં અમને એમઓયુ આપવો જ પડે, કારણ કે ત્યાંથી જે ડીસીજીઆઈએ એના પૈસા રિલીઝ કરી દીધેલા હોય અને ત્યાં એઝ અ સુપ્રિન્ટેન્ડન્ટ તમારે આમાં સાઇન કરવી પડે. એટલે એ લોકો ફોર્સફુલી અને જબરજસ્તીથી આપણને કરાવે ને આપણે એ વખતે આટલો બધો એક્ઝેક્ટ ખ્યાલ નહોતો આવ્યો કે બધું જ ગેરરીતિથી જ ચાલી રહેલું છે.
ડૉક્ટર પારુલ, આપ તો શિક્ષિત છો ને? શિક્ષિત છો, નાબાલિક તો છો નહીં કે કોઈ તમારી જોડે ફોર્સફુલી સિગ્નેચર કરાવી જાય, કાલ ઉઠીને આખી વીએસ લખાવી જશે તમારી જોડેથી. આવું કેવી રીતે માની શકાય કોઈ ફોર્સફુલી સિગ્નેચર કરાવી ગયું? અને ફોર્સફુલી કરાવી ગયું તો તુરંત આશંકા વ્યક્ત કરી તમારે કાર્યવાહી કરાવી હતી ને?
ના, એ બરાબર છે, પણ જ્યારે આપણે ઓન ડ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ હઈએ અને એમનું કહેવાનું હોય કે અમારી જોડે આ ટ્રાયલ્સ અમે ઓલરેડી સીટીઆરઆઈમાં પ્રૂવ કરાવી દીધેલા છે, તો પછી એઝ અ સુપ્રિન્ટેન્ડન્ટ કે તમારે આગળ વધવા માટે કાર્યવાહી કરવી ત્યાં સુધી કરવી પડે જ્યાં સુધી એમનું પ્રૂવ ના થઈ જાય કે આ બધું ખોટું ચાલી રહ્યું છે.
કેટલા લોકોનું અત્યાર સુધીમાં ગેરકાયદેસર ટ્રાયલ થયું છે વીએસ હોસ્પિટલમાં?
જાણવા મળ્યું છે એ પ્રમાણે 500 લોકોના થયા છે અરાઉન્ડ.
કેમ કે રાજેશ્રીબેને સ્પષ્ટ આરોપ તમારી ઉપર લગાવ્યો છે તમે તપાસ કમિટીમાં હતા, પણ તમારી ઉપર આરોપ છે તમે એમઓયુ સિગ્નેચર કર્યું, તમે પોતે જ કહ્યું કે ફોર્સફુલી સિગ્નેચર કરી છે, છતાં પણ ત્યારે તમે કાર્યવાહી ના કરી, ત્યારે લોકોને બધાને સસ્પેન્ડ ના કર્યા. એનો મતલબ રાજેશ્રીબેનનો સ્પષ્ટ આરોપ છે કે તમે આ રેકેટના તમે પણ ષડયંત્રકારી છો, તમે પણ આરોપી છો.
અરે, એ તો આગળના સુપ્રિન્ટેન્ડન્ટ હતા. હું તો સુપ્રિન્ટેન્ડન્ટ ભાઈ બની છું જ સપ્ટેમ્બર 2024માં, અને 2024 ડિસેમ્બરમાં તમે આ બધું બહાર લાઈન બંધ કરાવી દીધા ક્લિનિકલ ટ્રાયલ.
જે પણ આ મેડિકલ કંપનીઓ રૂપિયા આપતા હતા, મેડિકલ કંપનીઓથી જે રૂપિયા મળતા હતા, એ રૂપિયાની વહેંચણી કેવી રીતે થતી હતી, શું તમારા ધ્યાનમાં હતું? અને કોને કેટલા રૂપિયા વહેંચવામાં આવતા હતા? વીએસને તો કશું મળ્યું નથી, તો કયા કયા ડૉક્ટરોને કેવી રીતે રૂપિયા વેચાતા હતા?
ના ના ના, હું આવી પછી તો કોઈ નાણાકીય વ્યવહાર થયો જ નથી ભાઈ, કારણ કે એ જે આગળના સુપ્રિન્ટેન્ડન્ટ હતા ને એમને બધા જે નોર્મ્સ બનાવ્યા હતા એ પ્રમાણે એ લોકો વહેંચણી કરતા હતા. મેં તો એમની જોડે કાગળ મંગાયા હતા કે તમે એનએચએલ મ્યુનિસિપલ માં જે રીતે વહેંચણી થતી હોય એ લેતા હો ને એ પ્રમાણે આપણે અહીંયા કરી અને બોર્ડમાં પાસ કરાવીએ, પછી જ આગળના રિસર્ચ થશે.
આપે કહ્યું કે ડિસેમ્બર 2024થી ટ્રાયલ બંધ કરાવવામાં આવ્યું, તો આટલા લાંબા સમય સુધી બેન કેમ કોઈ એક્શન ના લેવાઈ? કેમ ત્યારે એફઆઈઆર દાખલ ન કરાવાઈ? કારણ કે ત્યારે તો સ્પષ્ટ થઈ ગયું હતું કે રૂપિયા જમા થયા નથી, ત્યારે તો સ્પષ્ટ થઈ ગયું હતું કે પ્રોપર કન્સર્ન લેવાઈ નથી, કમિટી હતી નહીં, તો પછી ત્યારે એફઆઈઆર કેમ આ બધા વિરુદ્ધ ન નોંધાવવામાં આવી? કેમ કાર્યવાહી કરવા માટે તમે જાતે ભલામણ ના કરી?
એ વખતે હવે એ બધું પછી આગળ આગળ આ બધું અમારું ચાલતું જ હતું કાર્યવાહી. અમારી જોડે પ્રૂફ અને એવિડન્સ અમને જોઈતા હતા કે કંઈક અમારા હાથમાં પકડાય તો આપણે કંઈ કરી શકીએ ને.
એવિડન્સ તો હતા ને કે આ ક્લિનિકલ ટ્રાયલ ખોટી રીતે થઈ રહ્યું છે, એવિડન્સ પૂરા હતા ને, પહેલેથી હતા.
હા, ક્લિનિક પણ એ ક્લિનિકલ ટ્રાયલ ખોટી રીતે થઈ ગઈ, પણ એ લોકો તરફથી અમને કંઈ પેપર મળે. આ તો જ્યારે આ પોલિટિકલ બન્યું ત્યારે કમ્પલસરી એ લોકોએ અમને પેપર્સ, સાચા પેપર સબમિટ કરવા પડ્યા, પછી ખ્યાલ આવ્યો ને કે આ તો બધું મૂળથી જ ગેરરીતિથી થયેલું છે.
રાજેશ્રીબેન, ડૉક્ટર પારુલને તમે સાંભળ્યા ને, મને એકદમ સાદી સીધી સરળ ભાષામાં સમજાવો, આ રેકેટ પેલા દર્દી આવે એટલે તમારી પાસે આવ્યું એટલે ખુલ્યું કે આ લોકોને રેકેટ એક્સપોઝ થાય એમાં રસ હતો એટલે? નંબર 1. નંબર 2, આ રૂપિયા ક્યાં ક્યાં જતા હતા એવું તપાસમાં શું શું સામે આવ્યું? અને આ રૂપિયા બેન કહેતા હતા કે મારા આવ્યા પછી કશું નથી થયું, પણ મેં બી જોયું એ લેટર કે પેલો લેટર તો ભાઈ બધા એક જ વ્યક્તિના ખાતામાં, એક જ ખાતામાં પૈસા જમા થવા, એક્ઝેક્ટ ખેલ શું હતો?
એક્ઝેક્ટ ખેલ પારુલબેન એવું કહે છે કે મને ખબર પડી, તમને સપ્ટેમ્બર મહિનામાં ખબર પડી તો તમે નવેમ્બર મહિનામાં ફરીથી એક એમઓયુ કેમ સાઇન કર્યું? S4 laboratory, S4 research laboratory, 29 November 2024. મેં એમાં લખ્યું છે કે આમાં પારુલબેનના સાઇન છે. જો એક સરકારી અધિકારી કે જે પોતે અમદાવાદ મેડિકલ એસોસિએશનના પ્રમુખ રહી ચૂક્યા છે અને આજે એવી વાતો કરે કે મારી ઉપર ફોર્સફુલી કરવામાં આવ્યું, મારી ઉપર દબાણથી કરવામાં આવ્યું. અમદાવાદની વીએસ હોસ્પિટલ જેવી હોસ્પિટલમાં સુપ્રિન્ટેન્ડન્ટ ડીન એવી વાત કરતા હોય, સુપ્રિન્ટેન્ડન્ટ એવી વાતો કરતા હોય કે મારી સાથે જબરજસ્તીથી કરાવવામાં આવ્યું, તો એવી કેવી જબરજસ્તી હતી આ લોકોની પાસે કે એવા શું કારણો હતા કે જેની માટેથી આ પારુલબેન આ લોકોના શરણે જતા રહ્યા હતા?
જી
પારુલબેને પોતે દેવાંગ રાણાને એક લેટર ઉપર, દેવાંગ રાણાએ જ્યારે પૈસા જમા કરાવવા માટે એક એકાઉન્ટ માંગ્યું કે આ મારું એકાઉન્ટ છે ને મારા એકાઉન્ટમાં પૈસા જમા કરાવવા છે, તો એ પારુલબેને ત્યાં ઉપર નોટેડ લખ્યું. તો પારુલબેને ત્યાં નોટ લખવાની હતી કે હું આમાં સહી નહીં કરી શકું, મારાથી આમાં સહી થઈ શકશે નહીં, કારણ આ કમિટી આખી ગેરકાયદેસર છે.
જી
પણ પારુલબેન પોતે આમાં ભાગીદાર હતા એટલા માટે પારુલબેને નોટેડ કરીને સહી કરી. S4 લેબોરેટરીની જે 29 નવેમ્બર 2024ની જે એમઓયુ સાઇન થયું એમાં પારુલબેનની પોતાની સાઇન છે.
જી
આજના આના એકલા કે આ મનીષ પટેલથી એ ચાલતું નથી આવતું. મનીષ પટેલની વચ્ચે પ્રતિક પટેલ બી આવ્યા છે, પારુલબેન બી આવ્યા છે.
જી
આ છેલ્લા 4 વર્ષથી કૌભાંડ ચાલે ને આ દરેક ડોક્ટર ધૈવત શુક્લથી માંડી, ડોક્ટર દેવાંગ રાણાથી માંડી બીજા ઘણા બધા ડોક્ટરો છે કે જ્યાં બધાની મિલીભગત હતી ને બધાના એકાઉન્ટમાં પૈસા આવતા હતા.
જી
આજે જ્યારે બહાર આવ્યું છે, એમની પાસે તો સપ્ટેમ્બર મહિનાથી ચાર્જ હતો, તો આજે એપ્રિલ મહિનો આવ્યો ત્યાં સુધી એ લોકો કરતા હતા શું?
જી જી
તપાસ જ કરતા હતા. તપાસ તો હમણાં એક મહિનાથી કમિશનર સાહેબે ઉઠાઈ છે, એની પહેલાથી શું કરતા હતા?
બિલકુલ. રાજેશ્રીબેન, જી રાજેશ્રીબેન, આપનો ખૂબ ખૂબ આભાર. અપેક્ષા રાખું આ રેકેટના તમામ લોકો જેલમાં જાય, એમના વિરુદ્ધ એફઆઈઆર નોંધાય. અને રાજેશ્રીબેન, જે દિવસે એફઆઈઆર નોંધાશે ને એ દિવસે હું 1 કિલો મીઠાઈ લઈને તમારી જોડે આવીશ, એટલા માટે કે જે પણ વ્યક્તિ તમારી જોડે આવ્યો ને એના માટે 1 કિલોનું બોક્સ લાવીશ કે એના કારણે આ ડૉક્ટરોનું પાપ ખુલ્લું પડ્યું. તમારો ખૂબ ખૂબ આભાર. એના મુદ્દાને છોડતા નહીં. તમારા પક્ષમાંથી કોઈ ના પાડે ને કે હું જાણું છું આમના ત્યાંથી વાયા તમારા ત્યાંથી બી આવશે, તો એ છોડતા નહીં. અને સરદારને માથે રાખીને કહું છું, તમે છોડશો ને તો હું નહીં છોડું. ભટ્ટ સાહેબ મારી સાથે જોડાય. હેમાંગભાઈ, હવે હદ કરી હો, હવે હદ કરી. આ તમારા આરોગ્ય વિભાગે હદ કરી, આ ડૉક્ટરોએ હદ કરી, એમની નફટાઈ હદ કરી. બારમામાં પેલા ડેડકા ચીરતા હતા ને, ડેડકા ડિટેક્શન, તો એ સાહેબ લખીને આપતા હતા, ફોર્મ ઉપર સહી લેતા હતા, લખીને આપતા હતા બે ડેડકા ચીરવા તને આપ્યા. આ માણસ ઉપર એ જ પ્રકારના ટ્રાયલ થાય, કોઈ પ્રકારની રજિસ્ટ્રેશન નહીં, આખા ફાર્માસ્યુટિકલ કંપનીઓના વહીવટો, રૂપિયા કેવી રીતે આવ્યા, કોના ખાતામાં ગયા, આ કોર્પોરેટરે ના કર્યું હોત ને સાહેબ તો કોર્પોરેશનને તો કોઈ રસ જ નહોતો. આ આટલું આખું તંત્ર છે, કોઈના ધ્યાનમાં આવતું નથી કે પછી બધા રોકડીમાં ભાગ લે છે.
રોનકભાઈ, વીએસ હોસ્પિટલનો આ ક્લિનિકલ રિસર્ચ પ્રોજેક્ટવાળો જે આખો એ ઘટનાક્રમ છે, એ બાબતમાં મારે કહેવાનું કે એનએચએલ મેડિકલ કોલેજમાં ફાર્મા વિભાગમાં જે ડૉક્ટર દેવાંગ રાણા છે, એમને ચીફ ક્લિનિકલ એક્સપર્ટ તરીકે નિમણૂક થઈને આ આખા એ ટ્રાયલ 2021થી શરૂ થયા. એથિકલ કમિટી હોવી જ જોઈએ, એમાં કોઈ મિનમેક ફેરફાર ના હોય, કારણ કે એ રૂલ્સ અને રેગ્યુલેશન્સ વર્લ્ડ વાઇડ છે. અને મારે એ કહેવું જોઈએ કે નરેન્દ્રભાઈની સરકાર આવ્યા પછી નેશનલ મેડિકલ કાઉન્સિલ છે, એણે જુલાઈ 2019માં અને પછી ફેબ્રુઆરી 2020માં એવો સર્ક્યુલર કરેલો છે ઓલ ઓવર the nation, આખા ભારતમાં, કે જે પણ ડૉક્ટર એમડી કે એમએસ કરે છે અથવા તો જે પણ ડૉક્ટર કોઈ પણ ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યૂટમાં સર્વિસ કરે છે અને એને પ્રમોશન મેળવવું છે, તો એણે Basic Course in Biomedical Research, BCBR કહેવાય, એ પરીક્ષા પાસ કરવી પડે. એટલે એણે કોઈ પણ પ્રકારના ક્લિનિકલ ટ્રાયલ કરવાના છે તો એણે શું કરવાનું છે, એ ક્લિનિકલ ટ્રાયલમાં કઈ જાતની તકેદારી રાખવાની છે, કઈ જાતની તપાસણી કરવાની છે, કઈ રીતે કોઈ પણ પ્રકારના દર્દીને જ્યારે ક્લિનિકલ ટ્રાયલ્સમાં ઇન્ક્લુડ કરાય ત્યારે એની ઓડિયો અને વિડીયો કન્સેન્ટ લેવાની છે, આ બધી જ બાબતની પરીક્ષા થાય છે, ઓનલાઈન પરીક્ષા થાય છે અને એ પરીક્ષા પાસ કરવી ફરજિયાત છે. તો અને તો જ પોસ્ટ ગ્રેજ્યુએટ સ્ટુડન્ટ છે એનું થીસીસ સબમિટ કરાવી શકે, એમડી કે એમએસ કરી શકે, કે કોઈ પણ મેડિકલ ટીચર હોય એનું પ્રમોશન થઈ શકે. આ બીસીબીઆરનો રૂલ જુલાઈ 2019 અને ફેબ્રુઆરી 2020માં નરેન્દ્રભાઈની સરકારમાં આવ્યો. એ બાબત સંપૂર્ણપણે સાચી છે અને એનો હું કોઈ બચાવ કરવા માંગતો નથી કે એનએચએલ મેડિકલ કોલેજમાં એથિકલ કમિટી નહોતી, એ બાબત ખરેખર નિંદનીય છે. પરંતુ એ બાબત પણ હું ડૉક્ટર પારુલબેનને સાંભળતો હતો, ટેકનિકલી મને એવું ચોક્કસપણે લાગ્યું કે આ ટ્રાયલો 2021થી શરૂ થયેલા છે. જે તે સમયે જે વીએસ હોસ્પિટલના પ્રેસિડેન્ટ હતા અને જે એનએચએલ મ્યુનિસિપલ મેડિકલ કોલેજના ડીન હતા, હું જો ભૂલતો ના હોઉં તો વીએસના તે વખતના સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર મનીષભાઈ પટેલ હતા અને 2021માં વીએસના ડીન તરીકે ડૉક્ટર પ્રતિક પટેલ હતા. જ્યારે એમણે આ એમઓયુ સાઇન કર્યા છે ત્યારે તે પછી લગભગ 45થી 50 ફાર્મા ડ્રગ્સના ટ્રાયલ્સ વીએસ હોસ્પિટલમાં કન્ડક્ટ થયા છે. લગભગ 3 કે 4 ફાર્મા કંપની, મારી જે માહિતી છે તે પ્રમાણે 3થી 4 ફાર્માસ્યુટિકલ કંપનીઝના જુદા જુદા ડ્રગ્સના ટ્રાયલ થયેલા છે. એક બાબત એ છે કે જે એમઓયુ સાઇન થયાની આપણે વાત કરીએ છીએ એમાં એક જ એકાઉન્ટમાં આ ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન્સના પૈસા જમા થાય અને ત્યાંથી પછી દાખલા તરીકે પેશન્ટને આપવાના હોય કે આ સ્ટડીમાં જેણે હેલ્પ કરી હોય પેરામેડિકલ સ્ટાફને આપવાના હોય કે કોઈ મેડિકલ ટીચર્સને પૈસા આપવાના હોય, આ બધા જ વ્યવહારોમાં આઈએફસી કોડ છે, એકાઉન્ટ નંબર છે, બેંકનું નામ છે, ચેક નંબર છે, આનો ટ્રેલ મળી જશે. જ્યાં પણ જેને પણ પૈસા અપાયા છે એને કેશમાં નહીં જ અપાયા હોય.
નહીં ભટ્ટ સાહેબ, નહીં ભટ્ટ સાહેબ સાંભળો ને, ભટ્ટ સાહેબ, ભટ્ટ સાહેબ, ભટ્ટ સાહેબ, 30 મિનિટ.
તપાસ થવી જ જોઈએ. જેને પણ પૈસા અપાયા છે એનો પૂરેપૂરો ટ્રેલ મળશે. પણ પારુલબેનની એક વાત મને સાચી લાગે છે, સપ્ટેમ્બરમાં એક રોનકભાઈ, એક મિનિટમાં હું પૂરું કરી દઉં, પછી તમે મને 100% પૂછો.
જી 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 બિલકુલ બિલકુલ બિલકુલ. જી જી
પારુલબેન એમ કે છે કે સપ્ટેમ્બરમાં એ સુપરિન્ટેન્ડન્ટ થયા, એમણે જે એમઓયુ એમને સબમિટ થયું છે એ વખતે જ્યારે ઓન ડ્યુટી સુપરિન્ટેન્ડન્ટ હોય ત્યારે એમ કહેવામાં આવે કે આ ટ્રાયલ 2021થી ચાલે છે, તમારે આને સહી કરવી પડશે કે જેથી કરીને આ ફાર્માસ્યુટિકલ કંપનીના પૈસા અને એપ્રુવલ ડીસીજીઆઈથી થઈ ગયું છે, એટલે ડ્રગ્સ કંટ્રોલ જનરલ ઓફ ઇન્ડિયાએ આ જે ટ્રાયલો છે એને એપ્રુવલ આપી દીધું છે, એટલે તમારે સહી કરવી પડશે.
જી
પરંતુ મને જે માહિતી છે તે પ્રમાણે પારુલબેને એ વખતે એવું કહ્યું છે કે તમને હું સહી કરી આપું છું, પણ તમારે આ ટ્રાયલ વીએસ બોર્ડમાં પાસ કરાવવા પડશે.
જી
અને ડિસેમ્બર સુધીમાં આ ટ્રાયલ જ્યારે વીએસ બોર્ડમાં પાસ નથી થયું ત્યારે એમણે તમામ ક્લિનિકલ ટ્રાયલ્સ એમણે બંધ કરી દીધા છે વીએસ હોસ્પિટલમાં.
જી
એમણે કોઈ પણ પ્રકારના ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન થવા દીધા નથી.
બટ જી
રાજેશ્રીબેન પાસે કેમ આવ્યું એ મને હવે ખબર પડે છે એઝ અ ડૉક્ટર કે જે પેશન્ટને આ ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન રોકાઈ ગયા એના લીધે થઈને ડ્રગ ટ્રાયલના પૈસા જે પેશન્ટને મળવા જોઈએ નથી મળ્યા, એટલે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં કોઈ પણ રીતે આ પેશન્ટની જોડે રાજેશ્રીબેનને કોન્ટેક્ટ થયો છે.
જી જી બિલકુલ. જી જી ડૉક્ટર બિલકુલ.
બહુ સારી વાત કરી છે રાજેશ્રીબેન, ભલે કોંગ્રેસમાંથી એમણે કોર્પોરેટર છે, પણ એમણે જે આખી એ બાબત સામે લાવ્યા છે એ પ્રશંસાને પાત્ર છે અને એને હું જરાય વખોડવાની વાત જ નથી.
જી ડૉક્ટર જી
સાથે સાથે એવું પણ કહું કે માર્ચ મહિનામાં 7મી માર્ચની આસપાસ કમિશનર સાહેબે આની કમિટીની તપાસ નિમી છે.
જી
સવા મહિનામાં જ આનું આ રિઝલ્ટ આવ્યું છે.
ડૉક્ટર સાહેબ,
આપણે આજે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી દેવાંગભાઈ દાણીએ કહ્યું છે કે આની તપાસ 15 દિવસમાં પૂરી કરી આ જે કંઈ પૈસા છે ડ્રગ ટ્રાયલના એ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જમા થશે.
ડૉક્ટર સાહેબ, ડૉક્ટર સાહેબ સાંભળો ને, ડૉક્ટર સાહેબ સાંભળો ને, ડૉક્ટર સાહેબ સાંભળો, ડૉક્ટર સાહેબ સાંભળો, રૂપિયા જમા થયા કોર્પોરેશનમાં? નથી થયા. વીએસમાં નથી થયા, બરાબર? એનો મતલબ ઇન્ટેન્શન ખોટો છે. પેલી કંપનીના બધાના વ્યવહાર છે. તમે ભલે બચાવતા હોય, પણ આ હું તમને ગણિત કહી દઉં, હું ગણિત સમજાવી દઉં જેવું સમજ્યો એ. મેં પણ, હું તો ડૉક્ટર નથી, પણ તમારા જેવા મિત્રો જ અને તમારા નોલેજ ખાતર કહું, તમારી સાથે જ જોડાયેલા, તમારી સાથે જ જોડાયેલા તમારા જેવા જ પવિત્ર ભાવવાળા ડૉક્ટરોએ મને ગણિત શીખવાડ્યું. આખો એક ખેલ ચાલે છે દર્દીઓનો. આવો મેડિકલ જે આ ફાર્માસ્યુટિકલ કંપનીઓ છે ને, એમનો પ્રોજેક્ટ લઈ આવવાનો, અને એટલા જ માટે કેટલાક ડૉક્ટરો આ સરકારી હોસ્પિટલમાં કન્સલ્ટિંગ ડૉક્ટર તરીકે જાય છે. પ્રોજેક્ટ લઈ આવવાનો, પ્રોજેક્ટના રૂપિયા જે છે ને, સાંભળજો, જે 40% 50% અહીંયા જમા કરાવવાના, આ તે એક કોઈક જગ્યાએ જેન્યુન થતા પણ હશે, પણ અહીંયા તો એ બી નહીં થયા. અને એ પૈકી કે સમજી લો કે એક દર્દીએ 3 લાખ રૂપિયાનું ડીલ થયું ને, તો ખરેખર ડીલ 6 લાખનું થયું હોય, ચોપડે 3 લાખનું બતાવવાનું અને બાકીના 3 લાખ ઘર ભેગા કરવાના. ફાર્માસ્યુટિકલ કંપનીઓ પણ આમાં જોડાયેલી. અને જો પેલો યુએસ, બીજું આનાથી આગળ તમને એ પણ ખબર છે કે આખો દર્દીઓનો ડેટા પણ કેવી રીતે આ કંપનીઓ જોડે જાય છે.
આખા દર્દીઓનો ડેટાના વ્યવહારો થાય છે, આ પણ હકીકત છે. અને હું ફરીથી કહું છું, હું તો બહુ અભણ છું સાહેબ, બહુ અજ્ઞાન છું. આ પેરાસિટામોલ શું કહેવાય એ ખબર નહીં પડતી, એ ખબર નહીં પડતી, પણ તમારા જેવા જ મિત્રએ કહ્યું છે અને એટલે જ કહું છું, હું એટલે જ કહું છું, કોર્પોરેશને ત્યારે કાર્યવાહી, તમે ડિસેમ્બરમાં બંધ કર્યું ને સાહેબ, ડિસેમ્બરથી આમ એપ્રિલ પતવા આવ્યો, અડધો થઈ ગયો, એક વિરુદ્ધ એફઆઈઆર દાખલ થઈ સાહેબ, થઈ. ફાઇનાન્શિયલ ફ્રોડ તો કર્યો ને, કર્યો ને ડૉક્ટર સાહેબ, કર્યો ને ડૉક્ટર સાહેબ, ફાઇનાન્શિયલ ફ્રોડ કર્યો કે નહીં, કર્યો કે નહીં? મને કહો, હા કે ના કહો, પેલા હા કે ના કહી દો, ફાઇનાન્શિયલ ફ્રોડ છે કે નહીં?
રોનકભાઈ, ના, હું તમારી ના, હું તમારી આ બાબતમાં હું એટલા માટે ડિફર થઉં છું, આપણે કોઈ પણ નિર્ણય પર આવીએ ને એ પહેલાં સંપૂર્ણ તપાસ ઉપર આપણે રિલાય કરવું જોઈએ.
નહીં, ફાઇનાન્શિયલ ફ્રોડ છે કે નહીં મને કહો. એક સેકન્ડ ડૉક્ટર સાહેબ સાંભળો ને, ડૉક્ટર સાહેબ, ડૉક્ટર સાહેબ, રૂપિયા જમા નથી થયા?
ના, ફાઇનાન્સ આપણે એટલા માટે હું ના, રોનકભાઈ, હું એમ કહું છું, રોનકભાઈ, હું એમ કહું છું, એક જે એકાઉન્ટ છે એનો એકાઉન્ટ નંબર પણ છે, બ્રાન્ચ પણ છે, આઈએફસી કોડ પણ છે, આ બધી જ બાબતો છે, આ બધું ઓનલાઈન છે ને.
સાંભળો, રૂપિયા થયા જમા? સાંભળો તો ખરા, રૂપિયા જમા થયા? પણ કોનું એકાઉન્ટ છે? પણ એ તો એક મિનિટમાં ખબર પડે.
જે કોઈ ફાર્મા કંપનીએ પૈસા જમા કરાયા છે અથવા જ્યાંથી દેવાંગભાઈને પૈસા મળ્યા કે મનીષભાઈને પૈસા મળ્યા કે બીજા કોઈ ABCD XYZ ડોક્ટરને મળ્યા, એ બધાનો ઓનલાઈન ટ્રેલ હશે કે નહીં?
સાંભળો ને, સાંભળો તો ખરા સાહેબ, ડૉક્ટર સાહેબ, નહીં નહીં ડૉક્ટર સાહેબ, મારા સાહેબ, ઓ મારા સાહેબ, ઓ ડૉક્ટર સાહેબ, મારા ડૉક્ટર સાહેબ સાંભળો તો ખરા, ડૉક્ટર સાહેબ સાંભળો તો ખરા, નહીં નહીં ડૉક્ટર સાહેબ સાંભળો તો ખરા ને, નહીં નહીં એ તો મને સાંભળો ને, એ ચેક કરતાં કેટલી વાર લાગે?
રોનકભાઈ, એક બાબત મને કહો,
ડિસેમ્બરની અંદર આ બંધ કર્યું, એક જ દિવસમાં ખબર પડે કે આ વીએસમાં પૈસા, નહીં નહીં તપાસ એના માટે વીએસના, સાંભળો તો ખરા, નહીં નહીં ના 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 ભાઈ ના, એ અરે સાંભળો તો ખરા સાહેબ, વીએસની અંદર થયું ટ્રાયલ એ પાક્કું પાક્કું, ખોટી રીતે થયું એ પણ પાક્કું, કમિટી નહોતી એ પણ પાક્કું, રૂપિયા એક જ ખાતામાં જમા થયા એ પાક્કું.
એ તપાસનો વિષય છે ને. અને દેવાંગભાઈ કહે છે, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી કહે છે 15 દિવસમાં આપણે આ તપાસ પૂરી કરીશું. 100%,
શું એ વીએસનું ખાતું હતું, હા કે ના?
100%.
ના, તો પછી એનો મતલબ 420 થઈ એ વખત જે પણ કાનૂન નહોતો થયો તો તુરંત એફઆઈઆર દાખલ થવી જોઈએ. જો રૂપિયા વીએસમાં જમા થયા કે નહીં એ ચેક કરતા કેટલી વાર લાગે?
હું રોનકભાઈ તમને એ કહું છું કે આ ક્લિનિકલ રિસર્ચની ટ્રાયલ વીએસમાં પણ કન્ડક્ટ કરવી હોય ને તો 3 ટાયર આખી એપ્રુવલ પ્રોસેસ છે.
જી સાહેબ સાંભળો તો ખરા, અરે બધું પતી ગયું, હું તો રૂપિયાથી જ આવું હું સાહેબ, નહીં સાહેબ, મોટા સાહેબ, ઓ મોટા સાહેબ, મોટા સાહેબ, મારા મોટા સાહેબ સાંભળો ને, મોટા સાહેબ બધી વાત છોડો, વીએસના ખાતામાં રૂપિયા જમા થયા એના ભાગમાં આવતા, હા કે ના?
ડ્રગ કંટ્રોલર જનરલ ઓફ ઇન્ડિયા જો એપ્રુવલ ના આપે ને તો આ ડ્રગ કંટ્રોલ ટ્રાયલ વીએસમાં થાય જ નહીં, ભલે એથિકલ કમિટી વીએસમાં નહીં હોય.
અને ના તો તુરંત એફઆઈઆર દાખલ થાય, એટલી દેશી ખબર પડે આપણને.
વીએસના રોનકભાઈ, મને એટલી ખબર પડે છે કે દરેક એક્ટિવિટીના જુદા જુદા હેડ ને જુદા જુદા એકાઉન્ટ હોય.
જી આ તો એ હેડમાં જમા થયા, નહીં નહીં ચલો, નહીં નહીં વીએસ, નહીં નહીં વીએસનું હેડ હતું સાહેબ, વીએસનું નહીં નહીં, ના ના વીએસના હેડ, એ હેડમાં થયા.
આપણે એવું કહીએ કે વીએસ બોર્ડનું કોઈ એક એકાઉન્ટ અને ક્લિનિકલ રિસર્ચના પૈસા એમ જ જમા થાય, એવું આપણે સાદી સમજ પ્રમાણે વિચારીએ છીએ. હું આને જુદી રીતે વિચારું છું.
મારી તો હું તો ના સમજશું સાહેબ, મને એટલું જ કહો, વીએસનું ઓફિશિયલી હેડ એની અંદર જમા થયા કે નહીં?
એવું રોનકભાઈ, હું એમ કહું, વીએસ બોર્ડમાં એપ્રુવ નથી થયું એમ અત્યારના સુપરિન્ટેન્ડન્ટ પારુલબેન કહે છે, એટલે એમણે એ ક્લિનિકલ રિસર્ચ ટ્રાયલ્સ બધા અટકાવ્યા છે, ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન અટકાવ્યા છે, એમણે પૈસાની કોઈ પણ લેવડ દેવડને બિલકુલ રીતે બંધ કરી છે.
જી ખેર જી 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 ખેર જી જી જી
તો મને એવું ચોક્કસ, પણ હું કોઈનો બચાવ નથી કરતો, મારું કોઈ સગું વાલું નથી, પણ એઝ અ મેડિકલ પ્રોફેશન મને જે ખબર પડે છે કે 15 દિવસમાં જો આ તપાસમાં ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન બધા ઓનલાઈન હશે, આ જે પૈસા જમા થયા છે એકાઉન્ટમાં કોઈ પણ ફાર્મા કંપનીએ જમા કર્યા હશે, એને કેશમાં નહીં જ જમા કરાયા હોય, એને ઓનલાઈન જ કરાયા હશે.
ભટ્ટ સાહેબ, તમે કરો પણ હું જાણું ને હું જાણું. જી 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 બિલકુલ.
તો એને શોધતા હું એવું લાગુ છે કે 15 દિવસના સમયમાં 110% ખબર પડશે.
જી ડૉક્ટર જી
તમારી એ વાત સાથે હું સંમત છું, એફઆઈઆર થવી જ જોઈએ, આમાં જે કોઈ કલ્પ્રિટ છે એ સામે આવવા જ જોઈએ.
જી જી ડૉક્ટર સાહેબ,
એથિકલ કમિટી માટે મને એ વાતનો આનંદ છે કે આ બીસીબીઆરનો આખો જે રૂલ્સ અને રેગ્યુલેશન એનએમસીના આવ્યા એ પછી હવે એથિકલ કમિટીની રચના જે વીએસમાં અત્યાર સુધી નહોતી થઈ એ થશે, એ સૌથી વધારે આનંદનો વિષય છે.
જી ડૉક્ટર સાહેબ, સમયનો જી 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 ડૉક્ટર સાહેબ, સમયનો અભાવ છે.
અને સાથે મને એ વાતનો આનંદ એ છે કે અત્યારે આ ટ્રાયલ પરથી જે બહાર આવ્યું એના ઉપરથી પેશન્ટોને માટે એક અવેરનેસ છે કે હવે તો કાયદો એવો છે કે તમને કોઈ પણ ડ્રગ ટ્રાયલમાં કંટ્રોલ માટે તમને કન્સેન્ટ લે છે તો તમારી ઓડિયો કન્સેન્ટ, વિડીયો કન્સેન્ટ અને તમારી લેખિત કન્સેન્ટ હોવી જોઈએ.
જી જી ડૉક્ટર સાહેબ, સમયનો અભાવ છે એટલે રોકીશ હવે. જી બિલકુલ. જી ડૉક્ટર સાહેબ, હવે રોકીશ. જી ડૉક્ટર સાહેબ, સમયનો અભાવ છે. ડૉક્ટર સાહેબ, સમયનો અભાવ છે.
એ સિવાય કોઈ પણ દર્દીએ ક્લિનિકલ ટ્રાયલમાં સામેલ ના થવું જોઈએ.
ડૉક્ટર સાહેબ, સમયનો અભાવ છે એટલે આપને રોકીશ. આપ પવિત્ર છો, આપની ભાવના પવિત્ર છે અને આપના જેવા અનેક ડૉક્ટરો પવિત્ર ભાવથી કામ કરે છે, પણ આખો એક આ ખેલ ચાલે છે અને ખેલ ઉપરથી પડદો ઉઠાવવો જરૂરી છે. હું ફરીથી કહું છું, રોજ ફોલોઅપ ન હોઈ શકે, પણ આનું ફોલોઅપ પાક્કું થશે, પાક્કું થશે, પાક્કું થશે, કારણ કે અમારી ઉપર આ ખતરા કરી રૂપિયા કમાવો છો ને એટલે થશે.